નમસ્કાર ખેડૂત મિત્રો, બંસી એન્ટરપ્રાઇઝ ટીમ વતી હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે એક ફાર્મની મુલાકાત ઉપર આવ્યા છીએ જ્યાં સો વીઘાનું વાવેતર છે, ઢોલરવા ગામ છે. આ ગામની અંદર અત્યારે જોઈ રહ્યા છે કે આજે તારીખ એકત્રીસ બાર બે હજાર ત્રેવીસના દિવસની અંદર અત્યાર સુધીની ઘણી બધી મરચીઓ આપણે જોઈ છે. આપણે રોડ ઉપર ઘણી બધી મરચીઓ જોતા હોઈએ છીએ કે જ્યાં પીળી થઈ ગઈ છે, ખાખરી ગઈ છે. તો અત્યારે આ મરચી આપણે જોઈ રહ્યા છીએ કે જેની અંદર ખાખર પણ નથી ને એકદમ ગ્રીનરીવાળું આખું ખેતર દેખાઈ રહ્યું છે. આ જોઈ રહ્યા છો આપણે. હવે આની અંદર માવજત શું શું કરી છે અને ટ્રીટમેન્ટ શું કરી છે એની વિશે માહિતી આપણે લેશું. તો તમારું નામ શું?
પ્રવીણભાઈ.
કયું ગામ છે?
ઢોલરવા.
અને આપણે અહીંયા જે સો વીઘાનું વાવેતર થયું છે તો અત્યારે આમ જોઈ રહ્યા છે કે બધાને ઘેરા પતી ગયા છે, તો તમારે એકદમ ફ્રેશ ને આવો ગ્રીનરીવાળો ઘેરો છે, તો એનું કારણ શું?
એનું કારણ એ છે કે શરૂઆતથી જ આપણે બંસી એન્ટરપ્રાઇઝ ટીમ વતી બધી એની માર્ગદર્શક લીધેલું છે અને એના માર્ગદર્શક હેઠળ જ આપણે એની પાયામાં અને સ્પ્રેના આપણે દવાના રાઉન્ડ લીધેલા છે.
હમ બરાબર છે. તો મારે એ પૂછવું હતું કે આટલી બધી ગ્રીનરીને ખુમાસવાળું પાન કાઢે છે તો તમે પાયામાં શું આપ્યું હતું?
પાયામાં આપણે જે બંસી એન્ટરપ્રાઇઝનું કેટા પાવડર છે, સીઝર છે, ડિલાઇટ છે એ આપેલું હતું.
હા હા
પછી jivras છે, feli છે અને jivras એકસો અગિયાર છે, સેવન સ્ટાર છે, આ બધી પ્રોડક્ટ એની પાયામાં આપણે નાખેલી હતી.
હા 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 હવે આ બધી વસ્તુ આપણે વાપરી, ડીલાઇટ વાપર્યું છે, jivras વાપર્યું, કેટા પાવડર વાપર્યો, તો આનાથી તમને આમ ફાયદા કેવા થાય છે અત્યારે?
ફાયદા એટલે કે અત્યારે હજી હાલની તકે આજે એકત્રીસ બાર તારીખ છે, હાલની તકે તમે ખેતરમાં જોઈ લ્યો, ઠેઠ લગી કેમેરો ફેરવી લ્યો, એક છોડવો પીળો ન દેખાય.
હમ હમ
એકદમ આ સો વીઘાનો નંબર છે, એકદમ લીલો ગ્રીનરી, પ્લસ હજી નવું ફ્લાવરિંગ ઉપર ફૂટે છે.
હા,
આ જો અહીંયા હજી નવું ફ્લાવરિંગ હજી ચાલુ છે, બે વીણી લઈ લીધી છે,
બે વીણી લીવા છતાંય હજી લીલું ફ્લાવરિંગ ફ્લાવરિંગ પણ ચાલુ છે અને ગ્રીનરી પણ ચાલુ છે, નવી ફૂટ ચાલુ છે.
ફ્લાવરિંગ પણ ચાલુ. હા હા
તો આના માટે તમે કેટાને jivras ને એ બધું વાપર્યું, પછી એનાને આમ સ્પ્રે હશે ને જેના માર્યા હતા?
હા. સ્પ્રે આપણે એનો ઉપરથી એને સીઝર શૂટર vitara નો સ્પ્રે મારેલો છે, પછી આપણે સેવન સ્ટારનો સ્પ્રે મારેલો છે.
બરાબર. હમ હમ
વારંવાર એ જે બંસી એન્ટરપ્રાઇઝની ટીમ વતી જે કહેવામાં આવ્યું હતું એ પ્રમાણે સ્પ્રે લીધેલા છે.
બરાબર છે.
પણ એ આપણે એમાં સ્પ્રેમાં રિઝલ્ટ સો ટકા મળેલું છે કે જે આપણે ઓલું ફ્લાવરિંગ છે જે બળી જાય છે, કે આપણે ઓલું કહીએ કે કાળી માઇક, બ્લેક માઇટ, બ્લેક માઇટ્સથી જે ફ્લાવરિંગ બરે છે એ પ્રશ્ન મારે એક છોડવા સો વીઘાનો નંબર છે, એક છોડવામાં મારે એ પ્રશ્ન ક્યાંય આવ્યો નથી.
હા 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 ના ના, તો જોઈ આપણે જોઈ રહ્યા છીએ ને કે આમાં ક્યાંય દેખાતો નથી.
તમારી સામે આ આ તમારી સામે છે નહીં. અને મેજર પ્રોબ્લેમ અત્યારે વધારેમાં વધારે પ્રોબ્લેમ એ જ છે કે ફ્લાવરિંગ ડેમેજ કરી નાખે.
ના, બરાબર છે.
પણ મારે હાલની તકે હજી ફ્લાવરિંગ ચાલુ છે, મરચાં ઉતરી ગયા છે, પણ ક્યાંય મને ફ્લાવરિંગનો કથ્થઈ કલરનો ડાઘ છે એ હજી જોવા મળ્યો નથી.
હા હમ હમ ના ના, બરાબર છે. તો તમને આ બંસી એન્ટરપ્રાઇઝ ટીમ વતી આપણે જે ટ્રીટમેન્ટ કરી એમાં તમને બીજાને શું કહેવા માગો?
નહીં, સો ટકા દવા બહુ સારામાં સારી છે, દવા વાપરવા જેવી છે. દવા વાપરશું તો આપને જ ફાયદો છે, કારણ કે તમે નજરે જોવો કે આ દવા અમે કન્ટિન્યુ પહેલેથી આ જ દવા રાખી છે, તો છોડવો ક્યાંય પીડાશ નતો. અમુકને લીલવણી ઉપર છોડવા આપે છે, આપણે પાયામાં એટલું આપીએ છીએ, ફાયદો એનોય છે, પાયામાં આપણે આપીએ છીએ એનોય ફાયદો છે.
હમ.
છોડવો એકદમ લીલો છે અને ફ્લાવરિંગ ચાલુ ને ચાલુ રહેશે, બંધ જ નથી થતું ફ્લાવરિંગ.